આજથી નવરાત્રિનો શુભારંભ થયો છે, તો માતાજીના નવ સ્વરૂપ નવ નોરતામાં સમર્પિત કરવામાં આવેલા છે. ત્યારે કયા નોરતે કયા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, આવો જાણીએ આ વિશેષ અહેવાલમાં. સમગ્ર ગુજરાતવાસીઓ વર્ષ દરમિયાન જે તહેવારની આતુરતાથી રાહ જોતા હોય તે નવરાત્રિનો તહેવાર આજથી શરૂ થઈ રહ્યો છે. તારીખ 22 સપ્ટેમ્બર 2025થી નવરાત્રિનો તહેવાર રહેશે. તો આ સમય શક્તિની આરાધના કરવાનો છે. નવરાત્રિના નવે નવ દિવસ દેવીના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તો આવો જાણીએ શું છે આ 9 દિવસની દેવીની પૂજાનું મહત્વ. પ્રથમ નવરાત્રિએ મા શૈલપુત્રી બીજ મંત્ર એટલે કે ઓમ શૈલપુત્રી દેવ્યૈ નમઃ. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા શૈલપુત્રી હિમાલય રાજના પુત્રી છે. માના સ્વરૂપની સવારી નંદી છે. તેમના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળ છે. માતા શૈલપુત્રીની પૂજા કરવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો બીજા નોરતે મા બ્રહ્મચારિણી બીજ મંત્ર હિમ શ્રીમ અંબિકાય નમઃ બોલવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા છે. માનવામાં આવે છે કે દુર્ગા માતા કુંવારા હતા ત્યારે તેઓ બ્રહ્મચારિણીના સ્વરૂપથી ઓળખાતા હતા. તો માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી સાધક અને ભક્તની ત્યાગ, તપસ્યા, સંયમ અને પુણ્યમાં વધારો થાય છે. તો ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટા બીજ મંત્ર બોલવામાં આવે છે, ઐમ શ્રીમ શક્તય નમઃ. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેમનું આ નામ પડ્યું હતું. શિવના મસ્તક ઉપર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી સાધકના તમામ દુઃખ દર્દ દૂર થાય છે અને તેઓ નિર્ભય અને વીર બને છે. તો ચોથા નોરતે મા કુષ્માંડા બીજ મંત્ર બોલવામાં આવે છે, ઐમ હિમ દેવ્યૈ નમઃ. નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવાનો મહિમા છે. માતા કુષ્માંડા સિંહની સવારી કરે છે. તેમનું સ્વરૂપ 8 ભુજાઓ ધરાવે છે અને માતાના રૂપના કારણે પૃથ્વી ઉપર હરિયાળી છે. ચોથા દિવસે જેઓ સાચા મનથી માતા કુષ્માંડાની પૂજા કરે છે તેની દરેક મનોકામના માતા પૂર્ણ કરે છે.
તો પાંચમા નોરતે માં સ્કંદ માતા બીજ મંત્ર બોલવામાં આવે છે. હ્રીમ ક્લીમ સ્વમૈનૈ નમઃ. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા થાય છે. માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે અને આ કારણે જ તેમને સ્કંદ માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના સ્વરૂપમાં ચાર ભુજાઓ છે અને માતા પુત્ર સિંહની સવારી કરે છે. એકાગ્ર ભાવથી મનને પવિત્ર કરી અને માતાની સ્તુતિ કરવાથી દુઃખોથી મુક્તિ મેળવી અને મોક્ષનો માર્ગ સુલભ થાય છે. તો છઠ્ઠા નોરતે મા કાત્યાયનને બીજ મંત્ર બોલવામાં આવે છે. ક્લીમ શ્રીમ ત્રિનેત્રાય નમઃ. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયની દુર્ગા માતાનું ઉગ્ર સ્વરૂપ છે અને તે સાહસનું પ્રતીક છે. આ માતાની સવારી સિંહ ઉપર હોય છે. તેમની ચાર ભુજાઓ છે. માતા કાત્યાયીને ગમ દુઃખો દૂર કરનારી માનવામાં આવે છે. ભક્તોના રોગ, શોક, સંતાપ અને ભય નષ્ટ થાય છે. જન્મો જન્મના પાપ સમાપ્ત થઈ જાય. તો સાતમા નોરતે માં કાલ રાત્રિ બીજ મંત્ર બોલવામાં આવે છે. ક્લીમ ઐમ શ્રી કાલિકાય નમઃ. નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આ માતાનું રૌદ્ર સ્વરૂપ છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુંભ નિશુંભ રાક્ષસોનો વધ કર્યો ત્યારે તેમણે આ રૂપ ધારણ કર્યું. માતા કાલરાત્રિની પૂજાથી જીવન મંગલમય બનશે. ભક્તિ કરવાથી દુષ્ટોનો નાશ થશે અને ગ્રહ બાધા દૂર થશે. તો આઠમા નોરતે માતા મહાગૌરી બીજ મંત્ર બોલાય છે. શ્રીમ ક્લીમ હ્રીમ વરદાય નમઃ. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનનું પ્રતીક છે. મહાગૌરીની પૂજા કરી અને તણાવમાંથી મુક્તિ અને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અસંભવ કાર્યો પૂર્ણ થાય છે. તમામ પ્રકારના પાપો દૂર થાય છે. તો નવમા નોરતે માં સિદ્ધિદાત્રી બીજ મંત્ર બોલવામાં આવે છે. હ્રીમ ક્લીમ એમ સિદ્ધય નમઃ. નવરાત્રિનો નવમો દિવસ માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે. તેવી માન્યતા છે કે જ્યારે કોઈ માતાના આ રૂપની આરાધના કરે છે કે તેને તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ ઉપર બિરાજમાન છે. નવમા નોરતે દેવી માતા સિદ્ધિદાત્રીના સ્વરૂપની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને સફળતા મળશે. દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરે છે.